Hello guys, welcome to my YouTube channel. તો આજે છે રાંધણ છઠ્ઠ, એટલે અમારે બનાવવાની છે રસોઈ, કારણ કે કાલે છે સીતળા સાતમ. સીતળા સાતમ પાળવાની હોય તે દિવસે અમારે કંઈ ચૂલો જગવાનો ન હોય, એટલે આખો દિવસ ઠંડુ ખાવાનું હોય, તીખા થેપલા ને રાયતું. એટલે અમે બનાવવાનું છે રાયતું. તો કાલે બનાવવાનું હોય ઠંડુ, પણ થેપલા જે બનાવવાના હોય. તો હવે હું બેસી જાઉં થેપલા વણવા માટે અને બ્લોગમાં કન્ટિન્યુ આગળ. ગાઈઝ, મારા મમ્મી થેપલાનો લોટ બાંધે છે, કારણ કે અમે લોકો તીખા થેપલા જ ખાઈએ છીએ. એ અમારે લોટ બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. સો ગાઈઝ, લાડવા બની ગયા છે અમારે સાતમના, અને આ લાડવા મારા છે તેલમાં અને આ છે ઘીમાં. અને અહીંયા મારા મમ્મી થેપલાનો લોટ બાંધે છે અને મારે બેસવાનું છે હવે થેપલા વણવા માટે. લાડવા મૂકી દઉં. મારા લાડવા અલગ બન્યા છે, કારણ કે હું ઘી નથી ખાતી, મને ઘીનું ભાવે. ઘીથીનું મારે બ્રેકઅપ થઈ ગયેલું છે, એટલે અમે તેલમાં ખાઈએ, તેલમાં. ગાઈસ, સો ફાઇનલી હું બેસી ગઈ છું રોટલી બનાવવા. કાલે આખા દિવસનું સવારથી સાંજ સુધીની રસોઈની આટલી રોટલી બનાવવાની છે મારા માટે. મારા મમ્મીને તો શ્રાવણ મહિનો રહે છે એટલે એને એકટાણું તો હોય, પછી કુંજલ દીદી માટે, ગૌતમ માટે ને મારા પપ્પા માટે, અમારે પાંચ જણા માટે બનાવવાની છે. ચાર. કોણ આવે?
બોલો. હા, રોટલી બનાવી છે હવે. હમ અડધી બની, અડધી બનાવી છે.
મમ્મી.
હા.
આવડી આવડી.
હાલો ઉતરો.
આવડી આવડી. કેરી વણી
વળી વાળ હાલો, ક્યાં ઉતરું એટલે થોડા ગોળિયા કરી દઉં કુમુદને.
કોણ થા?
મમતા બેન હતા. શાક માર્કેટ આવું, શાક લેવા જ નથી જાવું. ખાલી મારે દવાખાને જવું, શાક ક્યાં કાંઈ લાવું?
કાને જાવ?
દૂધી નથી લાવવાનું.
અમારે રાંધણ છઠ ખાવામાં એની રાંધણ છઠ, રાંધણ છઠ. એ મમ્મી, ગાઈસ, મારા મમ્મી તળવા મળ્યા છે, મારા થેપલા થવા માંડ્યા છે. જો રાંધણ છઠ અહીંયા મેં વણી નાખ્યા છે અને હજી બાકી છે એ થોડાક હવે પછી પાછી વણવા બે જાઉં છું, કારણ કે મારા મમ્મી ગયા હતા માર્કેટ. મારા મમ્મીને મજા નથી એટલે હોસ્પિટલ ગયા. મમ્મી, ડૉક્ટરે શું કીધું?
અંજુસન લઈને આવી, અંજુસન દીધું, બાટલી આપી, દવા આપી, હાથ બેસી ગયો.
હાથ બેહી ગયો.
તો એ રાંધવું તો પડે, રાંધણ સરશે એટલે.
રાંધવું તો પડે જ. સારું ચાલ, હું બેસી જાઉં પાછી.
હા જાઓ, એમને બારો કાઢી લેવાય.
ગાઈસ, જો થેપલા બની ગયા છે, હજી આટલા નહીં, હજી બનાવવાના છે મમ ચાચા, હજી લોટ બાંધવાનો છે પાછો અને પાછા બનાવવાના છે.
એટલે બનાવવાનું. ચલો લોટ.
થકી થવાના છે રાંધણ છઠમાં. કાલે પછી આરામ આખો દિવસ.
હમ.
સો ગાઈસ, ફાઇનલી અમારી રસોઈ થઈ ગઈ છે ફિનિશ. મારા મમ્મી બેઠા છે વાસણ ધોવા માટે અને હું આવી ગઈ છું અહીંયા સુવા માટે, કારણ કે મેં પાંચ વાગે પાણીપુરીને ખાધું છે એટલે આપને ભૂખ લાગી છે નહીં. આપણે મોડેથી જમીશું. મારા પપ્પા બી જમીને ગયા છે સિંગ લેવા ઓળા, અત્યારે મળે એટલે અત્યારે શેકી નાખવાના, પછી કાલે આખો દિવસ ખાવા થાય, કારણ કે મારા મમ્મી રહેશે શ્રાવણ મહિનો. આપણે તો કંઈ ખાવાનું એ ખાવાનું હાવ ઓછું જ હોય મારે, નકરું phone phone phone. So guys, આજનો મિની વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો અને શેર કરી દેજો. ઓકે, અને કાલે છે શીતળા સાતમ અને કાલનો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ આગળ રહેજો. Okay, bye bye.
હેલો ગાઈસ, આજે છે શીતળા સાતમ. બધાને હેપી શીતળા સાતમ. જેવા દેરાણી જેઠાણીને ફર્યા એવા અમને ફરજો. વાર્તા મેં આવે છે, વાર્તા કહેવાની બાકી છે, પણ વાર્તા મને મોઢી છે, કારણ કે હર વર્ષે કહેવાની હોય બે વાર. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને આવી ગઈ છું. હવે જવાનું છે દર્શન કરવા. દર્શન કરીને પછી કરવાની છે વાર્તા, અને વાર્તા કરીને પછી ખાવાની છે રાયતું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આગળ અમારે ચોકમાં શીતળામાં બેઠા છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. કુંજલ દીદી આવી ગયા છે.
જો આવ્યો કચરા વાળો આવ્યો, કચરા વાળો જો આવ્યો.
શું કચરા વાળો આવ્યો? આમ બહાર ઊભો લાગે.
હા, જા નાખ.
શીતળામાં છે આજે. કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલાઓ બનીને એમના ડોકે કોટે ઘંટીના પડ બાંધી બાંધીને લડ્યા કરે છે. તું એમના કોટેથી ઘંટડીના પડ છોડી નાખજે, આથી એમને પાપ દૂર થઈ જશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી. ગાઈઝ, અમે લોકો વાર્તા કહી દીધી છે, તમે લોકોએ જોઈ. ફાઇનલી વાર્તા થઈ ગઈ. હવે રાયતું ખાવાનું. બોલો શીતળામાની જય. ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ રાખડી લેવા માટે. અત્યારે જઈએ છીએ રાખડી લેવા માટે. કુંજ દીદી ગઈ છે. ગાઈઝ, ફાઇનલી પહોંચી ગઈ. ગાઈઝ, ફાઇનલી રાખી લઈ આવી. તો હું ફાઇનલી બેસી ગઈ છું રાયતું ખાવા. અને રાયતું કહેવાય, અમે બનાવ્યું છે રાયતું અને થેપલા, લાડવા આજે ખાવાનું. મારા મમ્મી બેસી ગયા છે એકટાણું કરવા. શીતળામાની વાર્તા પણ થઈ ગઈ છે, એટલે હવે ખાઈ લઈએ, ભૂખ લાગી. થેપલા લેવા મને કઈ જાણે આમાં મૂકતે એમાં આમાં. ચાલો તો હું આ તો મજા આવશે થેપલા ને રાયતું. આ હાય, મજો એ મજો. આ પ્રસાદી કહેવાય શીતળામાની. જય શીતળામાં. લાડવો ખાવો પડે. સારું, ચલો ખાઈ લો.